નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરી રહ્યો છું. દોસ્તો, અત્યારે હાલ વાત કરીએ તો વિક્રમ ઠાકોર આવી રહ્યા છે રાજકારણની અંદર. વિક્રમ ઠાકોર જોડાશે કોંગ્રેસ પાર્ટીની અંદર. અત્યારે હાલ દોસ્તો સોશિયલ મીડિયા ઉપર જેમ કે ખૂબ જ જેમ કે ઝડપથી વાયરલ થઈ રહ્યા, જેમ કે ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર જેમ કે આપણી વચ્ચે દોસ્તો તે હવે જેમ કે કોંગ્રેસની અંદર જેમ કે ઉમેદવાર તરીકે તે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તો ખરેખર દોસ્તો જેમ કે આપણે બધા જ લોકો ઠાકોર સમાજના દરેક લોકો જેમ કે સપોર્ટ કરવાનું ના ભૂલા, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે વિક્રમ ઠાકોરના જેમ કે ખૂબ જ જેમ કે વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જે બધા એવું પણ કહી રહ્યા કે વિક્રમ ઠાકોર ભાજપમાં જોડાશે. પરંતુ દોસ્તો જેમ કે મને એવું નથી લાગતું કે વિક્રમ ઠાકોર રાજકારણમાં જેમ કે ભાજપમાં જોડાઈ શકે, કારણ કે વિક્રમ ઠાકોરનું જેમ કે અપમાન થયું છે. ત્યારે તમે જોવો છો કે વિક્રમ ઠાકોરના જેમ કે સ્વાગત એને કે જેમ કે તેમનું સન્માન કરવામાં નહોતું આવ્યું. પરંતુ દોસ્તો જેમ કે વિક્રમ ઠાકોરની પાસે જેમ કે વાત કરીએ તો જેમ કે વિક્રમ ઠાકોર જોડે જેમ કે કોંગ્રેસના નેતાઓ પણ ગયા હતા અને જેમ કે આમ આદમીના જેમ કે નેતાઓ પણ જેમ કે ગયા હતા. એટલે દોસ્તો જેમ કે મને એવું લાગી રહ્યું છે કે વિક્રમ ઠાકોર જેમ કે બનાસકાંઠાની અંદર જો વાત કરીએ તો જેમ કે બનાસકાંઠાની અંદર જેમ કે કોંગ્રેસની સરકાર છે, તો દોસ્તો જેમ કે આ વખતે જેમ કે એવું લાગી રહ્યું છે કે ફરી એકવાર વિક્રમ ઠાકોર જેમ કે ભાજપની સામે જેમ કે ટક્કર લેશે, કારણ કે વિક્રમ ઠાકોર પણ હવે રાજકારણની અંદર જેમ કે આવી રહ્યા છે, કારણ કે જેમ કે ત્રણેય પાર્ટીઓની જેમ કે ટિકિટ મળે તેવું લાગી રહ્યું છે. કારણ કે વિક્રમ ઠાકોર જેમ કે હવે દોસ્તો વાત કરીએ તો વિક્રમ ઠાકોર રાજકારણમાં આવી રહ્યા છે. તો દોસ્તો જેમ કે બધા જ જેમ કે ઠાકોર સમાજના કલાકારો હોય અને જેમ કે બધા જેમ કે ઠાકોર સમાજ હોય તો દોસ્તો જેમ કે વિક્રમ ઠાકોરને જેમ કે વધુ સપોર્ટ કરજો, કારણ કે વિક્રમ ઠાકોર દોસ્તો તે દોસ્તો જેમ કે હવે જેમ કે ફરી એક વખત જેમ કે રાજકારણમાં અંદર જેમ કે આવી રહ્યા છે.